કે જેણે 2003ની અંદર અહીંથી આ મહેશગીરીને કાઢ્યો હતો. એણે ભૂતનાથ મંદિરની અંદર વસંતગીરી બાપુનો અંગૂઠો મારી અને બેહી ગયો. એને જ્યારે ચેલેન્જ આપી હોય ત્યારે મેં એને એવું કીધું છે કે સમય તારો, તારીખ તારી અને ટાઈમ પણ તારો. હવે પછીની મારી મિટિંગ દ્રોણેશ્વરમાં થાય અને જે વ્યક્તિ ટોટલ ઓક્સિજન ઉપર હોય, વેન્ટિલેટર ઉપર હોય, એના સાઇન સિક્કા કરવા જાય, અવળું કોલેજ તો હું માનું કે ગુજરાત આખામાં કોઈનું નહીં. આજે હું એને 10 વાર પૂછું કે શ્રી રવિશંકરનો તું મને જવાબ તો આપ કે તને હું કામ કાઢી મૂક્યો. એ યંગ આરોહીમાં લખ્યું હતું કે બીજો કેશવાનંદ પેદા થયો છે. આ મહેશગીરી એમ નામ લખ્યું, બીજો કેશવાનંદ મહેશગીરી. હવે પછીની મારી મિટિંગ દ્રોણેશ્વરમાં થાય.
ગીર સોમનાથના દ્રોણેશ્વર ગામની અંદર એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ને કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. એક હોસ્ટેલને લઈ અને એક ત્યાં નવનિર્માણ કાર્યક્રમ હતો, શિલાન્યાસ રાખવામાં આવ્યું હતું. સાધુ, સંતો, નેતાઓ, લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એ જ કાર્યક્રમની અંદર Girish Kotechaનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ girish kotecha એક વાડીમાં બેઠા હતા અને દ્રોણેશ્વર ગામના લોકો સાથે સંવાદ કરતા જોવા મળ્યા હતા. અને ત્યારે અમારા સહયોગીએ એમને પૂછ્યું કે આ લોકોને મળવાનું કારણ કેમ, કારણ શું? ત્યારે એમનો જે જવાબ હતો ખૂબ રસપ્રદ હતો. આજે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. તો Girish Kotechaને હવે તો સૌ કોઈ ઓળખી ગયા છે, કારણ કે મહેશ ગિરી સામે પડકાર ફેંકનાર એ girish kotecha છે. ઘણી વખત આપણે જોયું છે કે રાજકોટમાં, જુનાગઢમાં પ્રેસ કોન્ફરન્સ કરતા જોવા મળે છે અને પુરાવા સાથે જોવા મળે છે. ત્યારે વધુ એકવાર Girish Kotechaએ મહેશગીરીને ટકોર કરી છે અને પડકાર ફેંક્યો છે. અને જ્યારે પત્રકારોએ પૂછ્યું કે અહીંયા ખાટલા બેઠક કરવાનું આયોજન કેમ કરવામાં આવ્યું, ત્યારે એમણે કહ્યું કે વર્ષો પહેલા મહેશગીરીને આ દ્રોણેશ્વર ગામના લોકોએ અહીંથી ભગાડીને કાઢ્યો હતો, કારણ કે એમના કચ્ચા ચિઠ્ઠા અહીંયાથી ખુલી ગયા હતા અને ગામ લોકો પણ જાણી ગયા હતા. ત્યારે ગ્રામજનો સાથે ખાટલા બેઠક યોજી, આખી ચર્ચા કરી કે અહીંયા એવું તો શું થયું હતું, કારણ કે Girish Kotechaએ તો એવું કહ્યું કે હું તો ક્યારેય દ્રોણેશ્વર ગામમાં આવ્યો જ નથી, પરંતુ હું ખૂબ ઉત્સાહમાં હતો કે મારે પણ એ ગામમાં જવું છે, ગામના લોકોને મળવા છે અને જાણવું છે કે વર્ષો પહેલા જે અહીંયા થયું અને મહેશગીરીને અહીંયાથી ભગાડી કાઢવામાં આવ્યો એનું કારણ કેમ, એ માટે થઈને ત્યાં એ લોકો સાથે ચર્ચાઓ કરી. ત્યારે પત્રકારોએ ઘણા બધા સવાલો કર્યા, એના ચોખ્ખા જવાબ પણ આપ્યા. ત્યારે શું કહ્યું Girish Kotechaએ, પહેલા એ સાંભળી લઈએ.
આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ કે જે સ્વામી મંદિરે 500 દીકરીઓને એક પણ રૂપિયો લીધા વગર હોસ્ટેલ બનાવવાનું આયોજન કર્યું હતું. એમાં આપણા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, મહેશભાઈ અમરેલીથી આવ્યા હતા અને કેસી રાઠોડ અને સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર ખૂબ સરસ કાર્યક્રમ ગયો. મારે પણ કુદરતી સ્વામીજીનો એટલો બધી આગ્રહ હતો અને મારી પણ ઈચ્છા હતી કે ખાસ કરીને દ્રોણેશ્વર તો જવું છે, દ્રોણેશ્વર દાદાના દર્શન કરવા, દ્રોણેશ્વરની જનતાને પણ જોવી કે જેણે 2003ની અંદર અહીંથી આ મહેશગીરીને કાઢ્યો હતો. એની જે કામલીલા હતી એ આખું રેડિયોમાં ગામે ગામ બધા સાંભળતા અને રાતના બધા છોકરાઓ, કારણ કે 9થી 12 અંદર હું પૂજા કરવા જાઉં કહી અને 9થી ને 12 એ જે વાત કરતા એ બધું ગામ સાંભળતા. 10 ગામના માણસો પણ રેડિયા નહોતા ને એ લોકોએ રેડિયા પણ લઈ લીધા હતા. એટલે ખાસ કરીને આ દ્રોણેશ્વર દાદાને પણ પગે લાગ્યો છું. અહીંયા આવીને આ જગ્યાના હરેક લોકોને મળ્યો. અત્યારે બધા આ લગભગ 40થી 45 ગ્રામજનો છે, સરપંચ છે, ઉપસરપંચ છે, એની પહેલાના માજી સરપંચો છે, બુઝુર્ગો છે, એની હારે ખાટલા બેઠક કરીને વાત પણ સાંભળવી હતી. કારણ કે જે સ્ટાઇલથી ને અત્યારે જુનાગઢની અંદર એણે ભૂતનાથ મંદિરની અંદર વસંતગીરી બાપુનો અંગૂઠો મારી અને બેહી ગયો. આ વાત બધું ઓન પેપર છે. એને જ્યારે ચેલેન્જ આપી હોય ત્યારે મેં એને એવું કીધું છે કે સમય તારો, તારીખ તારી અને ટાઈમ પણ તારો. હવે પછીની મારી મિટિંગ દ્રોણેશ્વરમાં થાય. પણ એ કંઈ મને ખબર છે કે એ કંઈ આવવા બાવા નથી. આવે તો બહુ સારું, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. આ જ રીતે એણે જુનાગઢમાં તમે એક વિચાર કરો, કોઈ પણ ક્રિમિનલ માણસ કોઈને છરી મારી દેતો હોય, કોઈ માણસ છે એ ધોકા મારતા હોય, પણ રાતના વેન્ટિલેટર ઉપર જઈ અને જે વ્યક્તિ ટોટલ ઓક્સિજન ઉપર હોય, વેન્ટિલેટર ઉપર હોય, એના સાઇન સિક્કા કરવા જાય, અવળું કોલેજ તો હું માનું કે ગુજરાત આખામાં કોઈનું નહીં હોય, પણ ટોટલ નેગેટિવ માણસ છે. અમૃતગીરી બાપુથી માંડીને જ્યારે કમંડલ કુંડ હતો એની પણ હિસ્ટ્રી હમણાં જ બહાર આવી હતી. એ જ રીતે એનો જે એક મુક્તાનંદ હતો એણે એક વાણિયા જ્ઞાતિના જૈન લોકોને છરી મારી હતી, 6 મહિના મર્યો હતો. આ ઘડીક ભગવા કપડાં પહેરે, ઘડીક દિલ્હી જઈને પેન્ટ શર્ટ અને ચડ્ડા અને બરમુડા પહેરવા માંડે, એટલે વિકૃત માણસ છે. વળી પાછો આવીને એમ કહે કે ભાઈ હું તો પાછા આમાં આવી ગયો. આવું ન હોય ભાઈ, ભગવા કપડાં એકવાર પહેર્યા ને પછી માણસ જિંદગીભર ભગવા કપડાં ન કાઢે. આ માણસ વિકૃત માણસ છે. શ્રી શ્રી રવિશંકરે જ્યારે એને અહીંથી લઈ ગયા સાંસદ બન્યો, આજે હું એને 10 વાર પૂછું કે શ્રી રવિશંકરનો તું મને જવાબ તો આપ કે તને હું કામ કાઢી મૂક્યો, એ નથી આપવાનો. તમને પણ આજ પત્રકાર મિત્રોને કહું છું કે એણે તનસુખગીરી બાપુના શેમાં અંગૂઠો મરાયો એ કાગળ તો બતાડ બધાને. એને જ્યારે આ વસંતગીરીમાં અંગૂઠા, બાપુ અંગૂઠા મારવાનો માસ્ટર માણસ. હજી હું ઘણાને કહું છું કે ભવનાથના સાધુ સંતો પણ ધ્યાન રાખજો, તમારું જેવું દેહાંત થયું, દેહ વિલય થયો એટલે આવીને તરત જ ચોટી ગુરુ, ભાઈ ગુરુ, ભભૂતિ ગુરુ બની અને એ જગ્યામાં અંગૂઠા મરાઈ આવશે.
મારી ચેલેન્જ છે, આ દ્રોણેશ્વરના દાદાના દર્શન કરવા આવ્યા, દ્રોણેશ્વરના બધા મિત્રોને અહીં મળવાનું પણ થયું અને બધા એ ખાટલા બેઠક કરીને વાતચીત પણ કરી. પણ હું આજ આવ્યો હતો સીએમ સાહેબના કાર્યક્રમમાં, પણ અંદરથી ઈચ્છા હતી કે જ્યાંથી ને જુનાગઢની અંદર આ માણસે અહીંથી ગયો પછી તો પાછો કોઈ દી દ્રોણેશ્વર તો આવ્યો નથી. ખરેખર જે માણસે પૂજાપાઠ કર્યા હોય તેનો જીવ નહીં આવવો જોઈએ કે હાલો હું દ્રોણેશ્વર દાદાને પગે લાગી આવ્યો, પણ આ ગામમાં એ આવી શકે એમ પણ નથી. એટલે આજ તો ખૂબ મજા આવી, સાહેબનો પ્રોગ્રામ પણ.
ગિરીશભાઈ, ખાસ કરીને અહીંયા આવી નથી શકતો એનું મુખ્ય કારણ શું?
બાપુ આક્ષેપો નહીં, બધું આખું દ્રોણેશ્વરના એકો એક લોકો હારે મેં અત્યારે વાતચીત કરીને કે ગિરીશભાઈ અમે બધાએ રેડિયોમાં એને વાત સાંભળી.
એક આક્ષેપો થયા છે એના શું હતું?
આજ પ્રેમ લીલા અહીંના જ એક આચાર્ય હારે, નીમુબેન આચાર્ય કે એ અટક છે એવી, એની હારે એનો વાર્તાલાપ હતો. એ પછી તો એની પાસે રોજ નવી નવી માગણી પણ કરતો હતો. એટલે આ આખું ગામે તો સાંભળેલી છે. 2003માં તો બાપુ મેં આને જોયેલો પણ નહોતો, આ કોણ છે એ પણ ખબર નથી. એ તો આ ગામમાંથી એને ખબર પડી ને એ પણ છાપું 2003નું કિન્નર આચાર્યએ બહાર પાડ્યું હતું અને ત્યારે લખ્યું હતું. એક બીજું યંગ આરોહી કરીને એક છાપું બહાર પડતું હતું, એ યંગ આરોહીમાં લખ્યું હતું કે બીજો કેશવાનંદ પેદા થયો છે. આ મહેશગીરી એમ નામ લખ્યું, બીજો કેશવાનંદ મહેશગીરી. એટલે આનાથી ને અમને જાણ થઈ.
મહેશગીરી રોજે રોજ તમારા ઉપર આક્ષેપ કરે છે.
બાપુ એ કરે, હવે એનું કામ શું છે? આક્ષેપ બાપુ એણે એક બે વાર કર્યા, જેટલી મેં એને હજી પણ કીધું કે તારો તરત જ જવાબ મળશે. ખોટો માણસ શું આપે? ખોટું જ બોલે. જગદીશ આચાર્ય, દીક્ષિત, આ બધાને બોલાવીને એને જયારે ભૂતનાથમાં કીધું, ઓલા એક પણ પ્રશ્નનો જવાબ તો આપતો નથી. ઘડી કામ વાત કરે, ઘડી કામ વાત કરે. અને આખા પત્રકાર જગતમાં દુનિયામાં ક્યાંય એવું બન્યું? તમે અમારું વિરુદ્ધનું લખતા હોય, જુનાગઢમાં પણ અમે જ્યાં કોર્પોરેશનના કામમાં અમારું વિરોધ લખતા હોય, અમે કોઈ દી કોઈ પત્રકારને ચેલેન્જ કરી કે તમે આવો અહીંયા અને અમે તમારી હારે ચર્ચા કરવી? અમે એને ખુલાસો કરીએ કે ભાઈ અમે ખાડા ખોદ્યા છે 10-10 ફૂટ, તો ગટરના પાઇપ 10 ફૂટ ખોદવા જ પડે, પાણીની પાઇપલાઇન ખોદવી જ પડે, ટોરેન્ટોની પાઇપલાઇન નાખવાની હોય તો ખોદવું જ પડે. તો અમારું વિરોધમાં લખતા હોય તો અમે કોઈ દી કોઈ પત્રકારને, તમારી ભૂમિકા શું છે પત્રકારની, તમે અમને જાગૃત કરો, અમારો ભૂલ હોય ત્યાં કામ અમેડો. આની વાત કરી તો જગદીશ મહેતા ઉપર આક્ષેપો કરવા માંડ્યો. બધા ટીવી મીડિયા, મેં હમણાં રાજકોટ પત્રકાર પરિષદ કરી તો એમાં એવું બોલ્યો એ તો રાજકોટના પત્રકારો એ વહીવટ કરી લીધો છે. આનાથી કોઈ આ મીઠા વગરનો છે અને આને કોઈ ભાન પણ નથી. ને બીજું એ કુદરત એને બોલાવે, મને પણ મા અંબાને ભૂતનાથ દાદા બોલાવે અને દ્રોણેશ્વર દાદા બોલાવે છે.
આગામી તમારી રણનીતિ શું છે મહેશગીરી વિરુદ્ધ?
રણનીતિ બાપુ, હું હવે હું રણનીતિ, જો મેં એના વિરુદ્ધના જે જે આપવું હતું એ સરકારમાં, કલેક્ટરમાં, એસપીમાં બધે આપી દીધા. એની પાસે કોઈ સાઇન કરેલું પ્રૂફ જ નથી, અંગૂઠાવાળું છે. અને ખરેખર વસંતગીરી પણ સાઇન કરતા હતા અને તનસુખગીરી બાપુ પણ સાઇન કરતા હતા. એના છોકરાઓનો હક લાગવો જોઈએ, એને બદલે તું ચડી બેઠો. મૂળ તો અંબાજીની આવક છે એના માટેથી ને.
ભૂતનાથના મંત વસંતગીરી બાપુનું હું તમને બધાને રાજકોટ આપી દીધું હતું, તમને બધાને પણ હું દીપલને કહું મોકલાવી દે. કાયદેસર બાપુએ જ્યારે પંચ સાધુની હાજરીમાં ભૂતનાથ મંદિરની અંદર પટાંગણની અંદર જેની ચાદર વિધિ કરી હતી, એનું નામ છે શિવગીરી. એ બિચારો 1.5 વર્ષથી મોઢે લુગડું બાંધીને ફરતો હતો. મને જ્યારે મળ્યો ને ત્યારે મેં એને એસપી પાસે હું લઈ ગયો જુનાગઢના, અને એસપી સાહેબે પછી કોલી સાહેબ એ ડિવિઝનના પીઆઈ છે, એની પાસે 4.25 કલાકનું લેખિત નિવેદન લીધું છે. આ સરકારને બધું મળી ગયું છે, જેને જ્યાં જરૂર પડશે ત્યાં આપું. હજી એક વાત કહી દઉં પત્રકાર મિત્રો તમને કે અંગૂઠા મારી શકાય, કોઈના અંગૂઠા મરાય? આજે રાતના વેન્ટિલેટરમાં એ પણ રાતના 1:30 વાગે જઈને બેયમાં એણે આ જ કૃત્ય કર્યું છે. અને પાપ છે ને છાપરે ચડીને પોકારવાનું. મારે એને જે ચેલેન્જ દેવાની હતી દઈ દીધી. એને હજી પણ તેવડ હોય તો તમારા માધ્યમથી કહું છું કે સમય ઈ નક્કી કરે, તારીખ ઈ નક્કી કરે, ટાઈમ ઈ નક્કી કરે. હવે પછીની મારી મિટિંગ દ્રોણેશ્વરમાં થાય.
તો જે રીતે દ્રોણેશ્વર ગામની અંદર ભગવાન શિવનું મંદિર પણ આવેલું છે અને સાથે સાથે ત્યાં એક ડેમ છે, ત્યાં લોકો નાહવા પણ જતા હોય છે. અદ્ભુત જગ્યા છે, એકવાર લાવો લેવો જોઈએ. પરંતુ અમુક સાધુ સંતોના કારણે એ સંત સુરાની ધરતીઓ એ બદનામ થઈ જાય છે. અને મહેશગીરીના અમુક એવા કારનામા કે જે હચમચાવી નાખે એવા છે, કેમ ત્યાંથી ભગાડી કાઢવામાં આવ્યા હતા? જો એનો જવાબ પણ હોય મહેશગીરી પાસે તો જવાબ આપે. બાકી એમની એ પણ જે છે તે પ્રેસ કોન્ફરન્સ કરી અને ત્યારબાદ એ પણ સવાલો કરે છે. girish kotecha, શિવગીરી સહિતના લોકો છે એ આમને સામને જોવા મળી રહ્યા છે. પરંતુ મુખ્ય વાત એ હતી કે દ્રોણેશ્વર ગામની અંદર એવું તે શું થયું હતું કે લોકોએ એમને ત્યાંથી ભગાડી કાઢ્યા હતા. અને આખરે મહેશગીરી કે જે અત્યારે દાવો કરી રહ્યા છે અને એની પર આરોપ લાગી રહ્યા છે કે જુનાગઢની અંદર આવેલું ભૂતનાથ મંદિર છે એ ખોટી રીતે પચાવી પાડ્યું છે અને બીજું પણ ઘણું બધું પચાવી પાડવાના ઈરાદા સાથે જુનાગઢમાં આવ્યો છે એવા આરોપો અત્યારે મહેશગીરી પર લાગી રહ્યા છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે અમારી ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરી અને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.